અલ્યા, કાલ તો ચાકા જેવા હતા અને આજ શું કરી પડ્યા છો?
અલ્યા, કાલ તમને મળ્યા પછી ખેતરમાંથી આયા પછી કુલાય તા ને પોણી મેલ્યું તું તે નાતો તો અને નાવા જો આ લપસી પડ્યો એટલે હા, ફ્રેક્ચર થઈ ગયું.
હા, લપસી ગયા એમ ને? કેવું કરીને બેઠા છો? હા તમે?
હારું, અને તમે એમ કરજો ને, બધાને કહી દેજો ને હગાવાલાને, એટલે બોલમણે આવી જાય.
હા, એ તો હું કેવરાઈ દઉં છું.
તો આપણે બધાને જેના તેના બોલમણા કર્યા ઘણા આલ્યા, બરોબર?
હા હા, કેવરાઈ દઉં છું.
તો આપણે બધાને બોલાવી જ લ્યો.
તમારા હગાવાલા બધાને કેવરાઈ દઉં છું હો.
હારું
તમે ત્યાં ચિંતા કરશો નહીં.
સારું, હું હવે ડૉક્ટરે મને આરામ કરવાનું કીધું તો હું આડો પડું, તમે બે આવો, બરોબર?
સારું સારું, હું કેવડાવું, શાંતિથી આરામ કરો.
એ સારું, હવે આરામ તો કરવો જ પડશે ને તારે. શું કરે કયો, એક બાજુમાં ડોશી જતી રહી, એક બાજુ મારા ભયો બિચારા હારા હે તે આટલું કરે હે ને કોણ કરે કેજો.
હા,
ઓહો હો, આવો આવો આવો.
આમ તો આયા.
અરે હવાઈ ગયો તો આપણા અશોકભાઈ નહીં, એમના ઘરે ગયો તો, પણ જો તો ખબર પડી કે પગ ભાઈ ગયો એમનો.
ઉવા.
ઓ, શું વાત કરો?
આ તો શું કરીએ યાર,
તો તો બોલમણું રાખવું જવું રાખવું જ પડશે ને. તો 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 જવું તો પડે ભાઈ.
બોલમણું તો રાખવું જ પડશે ને.
અશોકભાઈ બધામાં આવતા હતા હો.
ક્યાં રાખવું બોલો? આ તો
હોજે જ જઈએ બધા ભેગા થઈ હેડો ને હમણાં.
ના ના, હા, હાલે જ હાલે જ વળી.
આ તો એવું તાન કરીએ, હેડો બધા ભેગા
બોલાવો આપણે
હા, તો બધા
થઈ
ભાઈબંધ ફોન કરો ભાઈબંધ.
ભેગા કરો અને જઈએ હેડો.
બસ તાન. હા
હા,
એક કામ કરો, બોલાવો હેડો તો.
સારું હેડો.
તમે પેલા મને કહેતા આવ્યા ને,
હા હા, કહી દીધું તમે, હેડો ખાલી.
લે હેડો તમે. તમને ચીલું ભાઈ સમાચાર મળે?
વાહ, જગાભાઈએ કીધું તું ને.
ઓહો હો, સારું કર્યું આયા યાર હો. અશોકભાઈ બધામાં આવતા હતા.
શું થયું છે? ખાતા એને ખબર લેતા એને.
હા, જો કે
હા હા,
ઓહો અશોકભાઈ,
અલે એ નો અત્યારે ખાલી ચેક કરતા હતા અમે તો.
શું થયું?
અરે ભાઈ, હવે શું કરો યાર,
શું થયું?
એટલે ઉભા રહો, એમ ના ચેક કરાય.
ખબર છે?
અરે અરે
લે કાકા, શું થયું?
અલ્યા, મરેલા ના મારો બે હોય ના.
કાકા, પણ આ તમારું જોયું જવરાતું નહીં.
આ નાચેડા થયું તમારે?
આ કાલે.
કાલે છે? ઊભા કરો, ઊભા કરો. કેડો મેં બાજુ હું
ના ના, પગે એકલો જ વાગ્યો.
એવું એમ?
હોવે.
શું થયું છે? કેવી રીતે થયું?
હા, લપસી પડ્યા ભાઈ, બીજું શું થાય?
લપચી પડ્યા કે કોઈ માર્યા?
આટલી ઉંમરે પગ ટકાઈને ઘેર બેહતા હોય તો
અલ્યા ભાઈ, બાથરૂમમાં ગયા તો નાવા.
હું લેવા નાતા હશો?
આ અમે શું નહીં, આ તો જુઠ્ઠું બોલે. ખાલી બાથરૂમમાં જ્યાં છે મોઢું મોઢું ધોવા અને પડી ગયા. નાતા તો હા નહીં અમે.
અલ્યા ભાઈ, પડ્યું એ તો દેખાય ને તમને.
આ એ દેખાય છે અમે
ભાઈ તાણ હો, ના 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 આયા.
આ તો હું કીધું ડોક્ટરે, ભાઈ ગયું બધું મોય
ના, ફ્રેક્ચર થઈ છે.
ફ્રેક્ચર થઈ ગયું.
તો કહેવાય તો કે આટલે કાપી નાખો.
ફ્રેક્ચર થયું? ફ્રેક્ચર?
ઓ
ઓ આન કરતા કપાઈ નાખ્યો હોત તો પગ શું જતું રે.
આટલે કપાઈ ન હોય, પ્લાસ્ટિક નો નખાઈ જાવ તો.
અરે બા ભલા જ બી ચોકણ કપાઈ નાખે, ફ્રેક્ચર થયું એમાં કપાઈ દેવા.
કપાય હા, જો અમને હોભળો, આ અત્યારના અમને હોભળો વાતો કરવાની.
પેલી ડોસી હેરાન કરતી ડોસીને ગાઢીને હવે ભગાઈને બેઠા.
મને તો એવું લાગે આ ડોશી પગ ભાસીને ચીરી હોય એનો.
મને તો એવું લાગે કે ડોશીની હાઈલાજી લાગે, ડોશી કાઢી મેલી કે.
હા, એવું જ એવું જ આ એવું જ છે.
હા હા, એ સાચી વાત હો
આમાં તો
આ ડોસી
તમારી.
એવી વાત હોય વળી.
કોણ અત્યારે અત્યારે ડોસી સડા બોલતી હશે.
અને
આ ડોહામાં કોઈ ઓછા નહીં. આ ડોશી કોઈ કળ કરવા દે, આ ડોશી કોઈ કરવા કળ કરવા દે નહીં.
કાયમ લડતા હતા, કાયમ અંદર ને અંદર ઘરમાં ને ઘરમાં લડતા ભાઈ.
એટલે કોઈ ઘરમાં કહેવાનું જ નહીં.
તે હોય ત્રણસો પોસઠ દાડા ના હોય કોઈ.
કહેવાનું તો કહેવાનું હોય,
એટલે બધું કહેવું પડે.
જેવું કહેવાની રીતે
વાત કરો તે
તાણે
કહેવાનું હોય ભાઈ.
ડોસી, તમે ડોસીને તો હરખી રીતે વ્યવહાર નતા દેતા. ડોસીને તમે તો ઓમ નેકળો ને તો ડોસીને બોલ બોલ કરતા હતા. તમે તમારા પાપે જઈ ડોસી.
જાણવાથી નીકળે ને ત્યાં ડોશી ખસકાવતા હોય, જાણે બી નીકળે ત્યાં ડોશી કોક કોક બોલતા હોય.
બાપરે,
કડવું જ બોલે, કડવું જ. મેઠું તો કોઈ દાડો તમારા મોઢે આવ્યું જ નહીં.
આ ડોસી તો સીધી બાપડી કોમ ધંધો બધું કરે, મજૂરી જાય નહીં જતી, તમે નહીં જોતા?
તો પછી
આ પડે ને આ ડોહા કરે
ચેડા મોટા મોટા ચારના પેલા એના ભારા લઈ લઈને આવી.
તો.
એટલે તમે મારી ખબર કાઢવા આવ્યા કે ડોશીનું ઉપરણું ઉપરણું લઈને આવ્યા હો?
અમે તમારી ખબર કાઢવા આયા છીએ, આ તો પૂછવું પડે.
ખબર પૂછવા આયા પણ તમને ખબર પડે કે વાત કરો કે કે તમે જાણો હોય તાળ આપણી ડોશી બોલ બોલ કરતા.
શું ખબર પડે?
અત્યારે લો, અત્યારે ડોશી ઘરમાં હોત તો આ બધું કોઈ થાત?
હા, મારા બે ભયો રહ્યા કખડધમ.
ડોસી પાછું ચીલુભાઈ,
તો ભાઈઓ હાથે એવું કરશે, અમારું ખાવા કરશે કોઈ?
બધું જ ઓવા ખાવાનું કરજે.
આ તો કરાવડાવો ખાવા તા
આ તે ખાય તૈયાર જ થાય છે.
અમારે હોમે કો
અલા ભાઈ, ખાવાનું તૈયાર કરો.
હા ભાઈ, કરીએ છે.
એ હા,
હું તો ઘવાની રોટલી ખાઈ.
સારું, ઘઉંની ખાજે ભાઈ,
કોણ આવ્યું? હે
ચીલુભાઈ, અમને ડોસીને ખબર પડી લાગતી નહીં.
અલ્યા ભાઈ મહેમાન આયા.
ડોશી પડી છે ખબર તો ડોશી આવે એમ નહીં. હવે
ખબર હોય તો કે મને નહીં ખબર એવું થાય.
લાંબી નહીં હોય કઈ.
ડોશી આબા નહીં માંગતી, લાંબી નહીં, આબા જ નહીં માંગતી.
ડોશી એમ કે હવે ભાજો હો ભાજો પડે રહેવા દે,
સારું, કોઈ વાંધો નહીં. એમના તમારા ભાઈઓને કહી દો ખટક કરે, પછી અમે વ્યવહાર કરીને હજુ અમારે બીજી જગ્યાએ જવાનું.
લે ભાઈ, કો તો ખરા કે મહેમાન આવે છે, મહેમાનને પોણી પોણી પો.
અલ્યા પણ એ તો તમને ખબર પડવી જોવો કે.
પણ હું તો અમારે રોધવામાં મોકલ્યા ભાઈ.
હારું, પાવો પાણી પાવો અને જલ્દી રોધો તો અમને ખવડાવીને હેડાળ ફેંકતા કરો.
ભાઈને હાથે રાખ્યા અમને એવું લાગે ને.
ભાઈ, કરવું પડે અમારે ત્રણ ભાઈઓનો આવો હમ છે, કરવું પડે.
એવું લાગે.
એ ચીલુભાઈ, ચીલુભાઈ, શીરો બીરો કે
એટલું સારું છે ભાઈ.
શીરો શીરો
અરે જે મળે ખાઈ લે ને, કોઈ કે કશું ના મળે.
શીરો બનાવ્યો?
ના બહેરા નહીં.
આ જે મળે ખાઈ લેવાનું હોય.
આપણે શીરો ખાવાનો.
ચાલે ભાઈ, શીરો બનાવ.
ઓય તને જે છે હાલે ને ખાઈ લે.
આ ડોસીને કાઢવામાં આ બે ભાઈનો હાથ તો હસી હો થોડો ઘણો.
ડોશીઓ વગરના ઘરમાં શીરો ના મળે માર ભાઈ.
હા, એ સાચી વાત.
ડોશી હોય નીકળ શીરો મળે.
અને વપડો ડોસી વગરના ઘરના શીરોય ના ખવાય પાછો. આ તો કોઈક નાખીને ખવડાવી દે લોચા થાય.
એ વાત એ સાચી યાર.
અલ્યા અમાર ભાઈના તો તો વાજ્યો ને અમાર ભાભી એમના પિયર ગયા વળી રિહાઈ. અમારા બધી વેટ કરવાની, એક તો બધા બોલામણા આવતા હોય અને અમે હેરાન હેરાન થઈ જો.
આ તો વર રાખવી પડે ભાઈ ની તો.
ભાઈ, ડોશી હોય ત્યાં કઢાઈ મૂકે કે અમને શું કઢાઈ મૂકતે આવે?
આ એમની ડોશીના નહીં થયા તો આપણા ચોય મેલ્લાવાળાના થવાના પડે.
ભાઈ એમના ભાઈ મૂકશે કડાઈ, એમના ભાઈ તો હા.
અમારો મોટો ભાઈ કે તો હાલ કરી નાખીએ.
એ આ ડોહા તો રોજ ડખા હોય, રોજ હોય.
એ આવો મહેમાનો.
હા, આવો.
એ હા, રામ રામ
એ આવો, એ આવો.
આવો આવો.
બેહો. કોઈ વાંધો નહીં, તમે ખટક કરાવજો,
જો પોણી લા પોણી પીવો.
અલ્યા ભયો જો આ ગોમવાળા કે એમાં તમારે કશું વાપરવું નહીં, આ તો બધાનો લડાવવાળા જ છે.
અમારે હજુ બીજી જગ્યાએ જવાનું.
હારું હારું.
તમે બેહો પૂછવા કે લડાવા.
ખબર પૂછવા આવ્યા તો કે લડાવાળા જો કિયા.
શું ખબર પૂછવા આયા?
હાલો ફટોફટ વધારે રાખી.
ખબર પૂછવા થોડા આયા ડોશીનું?
હવે એક એક પગ ભાજીને પડ્યા ને એક પગ સ્મશાનમાં પડ્યો.
ના ના, ડોશીનું બધું પૂછવા આયા હો.
હા ઓ ડોબા, એક પગ ભાજીને પડ્યા ને એક પગ તમારો મોહાણિયા પડે તોય હમું બોલતા શીખો કે થોડું.
અમે તો જન્મ્યા તાણે આવા હતા ને મરશું તાણે આવા ને આવા જ જવાના.
એટલે તને ડોશી ટચી નહીં રહી તાણ.
કઈ ચીલુભાઈ, આ ખાલી ડોશી લાવવા માટે ખાલી એમ એમ નાટક નહીં કરતા.
એવું જ લાગે છે.
એ ખબર ચેક કરજે મારી.
હે!
એ
અલ્યા રહેવા દે, અલ્યા
આ તો ચમકા હે યાર.
આ તો કઈ જેનું છોકરું છે.
અલ્યા રહેવા દે કે બાપુ.
અરે આ જબરું થાય.
અલે રહેવા દે, વરાત થઈ જાય.
ઓય જોત નહીં યાર, આ મજા આવે જો.
અલ્યા રે, અલ્યા રે.
અરે જબરું થાય આ તો.
આ તો ફ્રેક્ચર થઈ ગયું, શું
એ
અલ્યા ફેંકતા
મજા આવે?
એ ભાઈ, એ
તને હું.
જા દે, ખોટી વરાત થઈ જાય.
ના, રવા દે, રવા દે, ડોહા હેરાન ના કર.
અરે હેડો, કોઈ વાંધો નહીં, ફટાફટ કહેજો તમારા ભાઈઓને ખાવા કરો તો અમે ભાઈ ખાઈને પછી અમે બીજી જગ્યાએ જવાનું હજુ હો.
હારું હેડો. અલ્યા ભાઈ બનાવો અમના માટે.
અમારે હોજે બીજી જગ્યાએ ખાવા જવાનું હોય.
શું કરવાનું કો? આ ભાઈના પગ ભાજ્યો હોય અને આ ડુંગળી સોલવા બેસી છે, બે હાથ દીધા છે.
આ તો હું લોટ નહીં મારતો.
આ તો વેઠ આ વેઠો આપણે કરવાની.
શું કરશો?
હા અચ્છા, તાર ભાભી છે તેડી આવી જા.
વાજ્યું હતી ને લે હું તો જઉં તેડવા.
તાણ આ તાર એક તો આ ઓછો બળીને આ ડુંગળી કાપવા બેહાડ્યા.
આ તો હવે શું કરું તા?
તાણ કરી એ શું કરવાનું કો હવે? આ કરવું તો મહેમાન તો સાચવવું પડશે, નહીં સાચવવું પડે આપણે.
લે ચીલુભાઈ, હવે તો પેટમાં બલાડા બોલે છે.
એટલે ભાઈ હવે તો કલાક નીકળી ગયો ખાવા બનાવડાવવામાં. પૂછી જો ને થયું કે નહીં થયું ખાવા.
લે કેટલી વાર આ ગોમવાળા બધા આવી ગયા.
હા બસ હવે તૈયાર થવા આવ્યું છે.
જલ્દી કરો, પેલો મેં લોટે મોહરી દીધો. બોલો
હા તો બસ મારે શાક તો કમ્પ્લીટ થઈ ગયું જુઓ, કમ્પ્લીટ.
આ કેટલું હેરાન હેરાન થવાય આપણે બે.
હા શું કરશું કહો હવે?
શું કેવું?
ભાઈ ભાઈને હોય આવું હાલત છે એટલે આપણે કરવું પડે છે ને.
હા, કરવું પડશે.
હા કાલે એમનો છે, કાલે આપણો ટાઈમ આવવા આવે, એટલે હળી મળીને ભાઈ કોમ કરીએ ત્રણ મહિના સારું લાગે.
હોવે, ચમ કે માર તો હજુ હગું કરવાનું બાકી હે.
તો અમાર નહીં
મારું પેલા કરવું.
હા તો મોટો તાજી મારો નંબર નહીં આવે.
હા,
હા તો હવે જેવા મેં રોજ સવારે જો.
ફટાફટ કરો, ફટાફટ કરો.
હા બસ આ પતી ગયું અમારે, આ શાક થઈ ગયું છે.
અલ્યા ભાઈ થયું કે નહીં
શું
આ તો બધો કાબુ બધું લેવાની.
શું થયું?
ખાવાનું? કેટલી વાર છે હવે?
હવે તૈયારી જ છે. હા મેં ઉઠાવ હાથ વરે નાખો.
આ પેટમાં ઉંદેડા બોલે છે હાલ તો હવે.
એટલે હું કહું તાણે તમારે કહેવાનું કે તમારે કહેવું પડે,
એટલે મેં
અરે પણ અમારે તો હાથે રોધવાનું એટલે શું કરવાનું?
પણ તમારે અંદરથી બહાર નીકળીને કહેવું પડે કે લે કે ભયોને ખાવા લઈ જાઓ.
બસ હવે તૈયાર થઈ ગયો. મેમનો ઉઠાડો, ખાવા ખવડાવી હું હાથ ધોરે નાખું.
એવું બુડો તમને
કેટલા
આ ધોઈને જ બેઠા છે,
હવે
વાગ્યા આયા?
તમે ખાલી ખાવાનું કોને બિયાલ ખાવું જ છે અમાર તો.
આ કેટલા વાગ્યા?
હાલો
ટાઈમ તો જુઓ તમે.
લે હેડો, હેડજો લે ભાઈ, હેડો તો.
તો પડી કોઈ હતા.
હા ઉઠાડો.
અરે આ વાયને કાકાને ઉપાડી લો, હેડો જ.
અરે હું આવું આવું હું આવું હેડો.
કાકાને પકડી લ્યો.
પકડીને લઈ લેજો યાર.
ઓવે. પડે નહીં હેઠા પા.
એમને હું ખાવું ચાલશે? આ તમે નકો
ના ના, એમની ખબર કરવા એમને ખવડાવો ને.
આ તો પેલો પોપટ પાડી દીધો.
મારા ખાટલા માલ દીધો
પોપટ જેવું લાગે ને.
એ હા, ભાઈ ગયો હે.
આપણે કોઈ બેઠું કરવાની?
અલે તમને ખાટલામાં જ આલ દીધું હોત તો.
તો પછી
ખાટલા ના બેહાય ખાવા.
એમના ભાઈઓ તો આવતા નહીં સેવા ચાકરી કરવા.
એમની ડોશી નહીં તોય ખાટલા મારે.
હા.
કોઈ નહીં આયા આટલી.
આ ડોહો તો અડધા નાટક કરે.
ખાટલા મારતા હતા.
આ ડોહો તો આપણા ભાઈ અડધા નાટક જ કરે હે.
બેડો હોય.
હા.
બેડો દિવાલે ટેકી
નાખો ભાઈ, આ બેહાડો. ચોય નાખો કહું, બેહાડો.
નાખી દો ને અમે.
ના, ના, બેહાડો, બેહાડો, બેહાડો. ના, ના, અમારે એવું ના કહેવાય, એટલે કાકા આવા, હારા, હારા.
બહાર આવો ભાઈ. ઓ આગેવાન, પંખાની સીટ પાડો હેડો.
અરે આ ગરમી છે પણ પંખો કરશો.
એ ભગવાન, એ ભગવાન.
થોડા થોડા આગા દે હો.
આમ દુખાય તો?
અલ્યા.
ઈ.
લાવ, લે, આવો ખાવા યાર, કેટલી વાર કરવાની બસ આ?
આ તમે લોકો હું વાટલા આવ્યું.
આ હું શાક આલો.
ઘરનું સમજીએ, બધું ઘરનું કરીને જ કરીએ.
આ હું શાક આલો.
અરે આ બે વાત.
આ ચેવી વગર આઈટમ તો તમે આલી છે ખાવા.
તાને યાર.
મહેમાન બોલજો જેટલું જુઓ હો.
આ સાસના ગ્લાસ ભરી આલો પછી.
ટાઈમ જુઓ, ટાઈમ જોઈ નાખો.
અલ્યા, સાત
અરે ટાઈમ પણ ટાઈમ શું કરો?
પેલા ખાવા લાવો, શાક લાવો, શાક.
રોટલા લાવો, રોટલા.
રોટલા આલા, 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 આલા.
અમના ઘરે કોઈ મહેમાન આવતા જ નહીં લાગતા.
લો, આ તો
આ ડોશીઓનું ઘરે આવું હોય.
શું કરો કો?
હા, બરાબર છે.
ડોશી હજી તો રાખતા ના આવડતું આપણી ડોશી.
આ જો.
જો સાસ ખાલી જુઓ, રેડા જેવી છે ને.
હા, જો.
લે રોટલા લાવો કે લે, હવે તો.
એ લેવા જ્યાં.
અલ્યા ભાઈ, શાંતિ રાખો કે. તમે તો બહુ બહુ કર્યું.
તો ઉણા થયા ત્રણ વાગે આવો તો.
એ વાગે તમે આ
આ તમારા હગા આવા કોકના ઘરની આબરૂ લઈ.
હા.
આ બધું તો રાશિ જ છે.
સર
તમારે આબરૂ હોય તો અમે લઈએ ને.
ટાઈમે આવવું પડે. તમે કદોડા આવો તો શું કરીએ?
આયા ને.
હા.
ભાઈ, એમ રાખવાનું.
આલો ભાત, આલો ભાત, આલો થોડા થોડા.
હા, ખાવા સારું બનાવ્યું અમને.
ખાવા તો મજબૂત હે.
ભાઈ, મારા ભાઈઓએ બનાવ્યું હોય.
શું બનાવ્યું તમારા ભાઈએ?
આ સબ્જી રોટી.
જે અમારા ઘરે કાચું પાકવું હોય તો એમને ભૂસ્યા તો નહીં રાખ્યા ને.
મારું ખાવા તો જબરું બૈરા રોધે એવું જ રોધ્યું. આ ઘરમાં બે બૈરા છે આદમી જેવા તે ભાઈ, એટલો ચોય પેલા ડોશી રાખે.
ડોશી નું રાખા જોઈએ તો આપણે જે કરી બેઠા ખાવા જો કે. આમ કેમ હેડી
અલ્યા ભાઈ, દુખાય છે ને, દુખાય છે.
ના ના, હેડી નહીં કહેતો કે.
કોઈને ઘરે બેઠો ફટાફટ થઈને જવાનું આપણે.
હા, એટલે ભાઈ ઉતાવળ રાખો ભાઈ.
જબર ખાવાનું હતું હો અશોકભાઈ.
એટલે આ ખાવા રોટીમાં શીરો ના બનાવે એનું હું?
શીરો તો હવે તમે તાર ચો રોજ ખાઈને ઊંધા પડી ગયા હો ઘેર.
અલ્યા ડોશી નથી નકર શીરો કઢાઈ ભરીને બનાવવા આપણે ખાતા રહ્યા.
અલ્યા ભાઈ, અમારા ભાઈઓ બે હારા માણસો કહેવાય તે એમને જે કાચું કાચું બનાવતા આવડ્યું એ બનાવી
આ રોટલી શાક ના ભાત ને બધું સારું હતું.
ખાવાનું સારું બનાવ્યું.
તું, બીજું શું?
હે અશોકભાઈ,
એટલે આ ભાઈ અમારા આ મહેમાન આવે ને એટલે અમારે સાચવવું પડે.
હું તો પેટ ફૂલ થઈ ગયું જુઓ.
અને અમે
એટલે તમે સમાચાર પૂછવા આયા કે શીરો ખાવા આયા હતા?
આ ભોણે જ જમાઈ.
હું તો શીરો ખાવા આવ્યો હતો, હું તો શીરો
હા, આવા જમાઈ પોણે જમાઈ તમારા
અરે મારા પેલા મમ્મી નતા, નકર તમને ખબર પડે.
ખાવા આવ્યો હતો.
તમને હોય એમ પચીસ પચીસ રૂપિયા વાપરવા આલત, શીરો ખવડાવત અને આલમેલ કરી રાજી કરી મોકલત.
બધા તમાર મમ્મી હોય રીચ એમ ના ખવડાવવા ખવડાવવા પડે એટલે ના રહ્યા.
આ આ મારા મોમાનો વાંક છે, મારા મોમાનો. આ મારો મોમો ઢપતો નહીં.
શું પી પી ના ઝઘડા કરે?
અલ્યા ભાઈ, અમારી ભાભી હવે બંધ હવે, અમારે કોઈ કેવું નહીં, નકર હમણાં તમને વિચાર છે હવે.
તારા આ મમ્મી વાળા
હું
અમારો ભાઈ હોય ને તમારા મમ્મીને રાખવા તો રાખે નહીં.
થઈ ગયા.
એટલે મારી મમ્મી હારી હે એટલે આટલા આ દાડા કાઢ્યા. આ ડોહા તો તાજો માજો નહીં કર્યો. આ જુઓ તમે, આ જુઓ.
અમારા ભયો એ કર્યો.
તો પછી
અલ્યા તમારી મમ્મી કોઈ હાલતી નથી, અમે બે ભાઈઓ આ પૂછો, અમારા ભાઈનું બધું અમે જ કરો બધું હરખું.
તમારા મમ્મી એટલું બધું કર્યું હોય ને તો આટલી વહેલી આવી હોય તો આ સમાચાર લેવા.
તો હા,
એટલે તમાર મમ્મી તો કોઈ ગવર્મેન્ટ નોકરી લાગે, એમના પગારો રોજ આલી ચાલવા.
હજુ એટલે આ ડોહોના ઝપકાતો નહીં, હેડે જતા હેડે જતા હેડે ગોદા મારે. મારી મમ્મી મને આખું ગણાયું બધું, આખું આખું કાર્યક્રમ લઈને બેઠા હતા. આ તો આ કોણ કે
આ આ તમારી મમ્મી જોર આવ્યું એટલે આ જતી રહી. જુઓ ચમ ભાઈ,
વાત સાચી છે.
અરે પણ એમાં જતી રે જતી રે.
કોઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
અલ્યા ભાઈ એની વાત જવા દો ને હવે.
જે કરવા આવે કરો કે
હા હા ભાઈ,
આજે વ્યવહાર કરવાનો કરો ને ભાઈ.
તો પછી અમે તો જો અમે અમે તો સમાચાર પૂછવા આયા હતા.
મને ન્યા
અમે પૂછ્યા તમે એકલા ખાવા આયા હતા ખાલી.
ચીનુભાઈ, હું એક વાત કહું તમને, મને તો હોમનનો નેહાકો પડ્યો.
હા ના, અમે તો સમાચાર પૂછવા હતા.
ને આ પડે દિવાલે ભોડું પસાડો, આપણો તો વ્યવહાર કરો.
હવે ફોટો પછાડીને કરું હું
તો એટલો બધું લાગણી હોય તો જો ને તમારા મમ્મીને કહીને લઈ આવો.
એ તો હું હવે ઘેર જાય એટલે વાત કરે મારી મમ્મી.
હા
ના, એમની મમ્મી ખવડાવશે શીરો.
મને તો ખબર,
શીરો ખવડાવશે.
તાના પછી
મને તો ખબર મમ્મી.
વ્યવહાર કરો એ તો રોજનું છે ઈવન તો.
લો
વ્યવહાર હાલો.
આ હું પૈસા આલો
હાલો તમારા, આપડે તો બધો હિયારો થાય ને, તમારે જે ઓર્ડર થતો હોય કરો,
મારા તો છે ને લે રે.
લે લેશે તો
ચમ ઉપર નહીં, જેમ નહીં લે, અમે નહીં આલ્યું
હાલ તો દુઃખ હતા હાલવાય પડે યાર.
તો પછી
અત્યારે તો આલું, પણ સવારે મારી મમ્મી જઈને કઈ લો મામા,
તો લે તાર મમ્મીને કહી દઉં, તમે મમ્મીને જેમ તમે રિહાઈ જતા રહેજો.
જો ભાઈ, આ તમારો ભોણો,
જતા રહો.
આવું પડે.
હા, હજાર રૂપિયા ખાઈ ગયો ને સો રૂપિયા, હા, આ હજાર રૂપિયા ખાઈ ગયો સો રૂપિયા આલે છે.
ભોણો નહીં, ભોણે જમાઈ છે.
જુઓ.
અરે હું
હવે એમના આ તમારા એમના બે ભાઈઓ પચા પચા હાલો લો.
હા, હાલવા પડે.
લો આ તમારા બે ભયના આ રોટલા અમને ખવડાયા ને તે લો આ
તમારો વ્યવહાર થાય, અમારો નહીં.
આ રોટલા મને ખવડાયા કે ના ખવડાયા? મારે તો મમ્મી નહીં એટલે હું તો એમને કહું કે ના કહું?
હા તમારો
લો
લો લે ભાઈ, આ બે તમે પચા પચા.
એટલે મોમો મોમો કરો, પેન પીસ લઈને આપું તું કે
પચાસ લેવાના તમારે મારી કના.
પૈસા કેવી તારે લ્યો, ડોમ સોડે ના હોય.
પણ તો તારે ધલકી વળે મોમા ના આલ્યા તો તાર મમ્મી ભલે રહી, પણ મમ્મી ના તમને ના આલ્યા.
તો પછી
અમે જોઈએ હમણાં મોમો જો ધલકી પડે.
અમારે તારે કશું હાલવાનું નહીં.
પેન પીસ લઈને આપું તું કે લો, તમે કર દો વ્યવહાર.
લ્યો, આવો રૂપિયા ખબર કરવા આવ્યો.
કાલા હે, જો મોમો કીધા કાલા હે ને, જોયું?
દબાણ ખાધું નહીં, આ ટેટા જેવું ફેટ નહીં કર્યું.
અલ્યા ભાઈ, અમે કોકના બોલાવણા નહીં ગયા હોય, અમે નહીં આલ્યા હોય.
હા, એ નહીં હાલતા
આ તો ઢાલના ઢુમડા.
એટલે મહેમાન ખાવાના નહીં આલ્યા રે, આ ખબર કરવા આવ્યા એના સો રૂપિયા
મારો મોમો આ ખેલ કર્યા, આ પગ નહીં ભગાયો, આ ખેલ કર્યા પૈસા લેવા માટે, સમજ્યા?
અલ્યા બહુ ચારસો રૂપિયા શું આમ
તો પછી. હા, તો તમારે ઘર ફૂટે ઘર જાય, તમારે જમાઈ કહેવાય, ભોળા જમાઈ.
ઘરના જ ખોજી આ તો તમારું.
આ બહો રૂપિયા તો તમારું વધેલું નહીં પૂરું થાય.
હું તો કહું તમે તમારા ડોશી છૂટું ચાલ તો પાર મટે એટલે આવામથી જપામથી છૂટો ભાઈ.
અમાર તો તઈને ભાઈ અઢાર રહેવું હવે તાણે.
લો ભાઈ, ભાઈ તમે કરી દો વ્યવહાર.
હવે એના આવા મહેમાનો બોલાવતા નહીં હો.
વાપરવા લે મન
કોઈ વ્યવહાર કરો.
વાપરવા નહીં લે,
વાપરવા વાપરવા તમારે એક તો ભાઈ બોલમણામાં આયા હો કે વાપરવા આયા હો?
એટલે બોલમનું કરાવવાની.
ના, ઢોલ વગાડવાનો હ.
હાલો હાલો લાવો.
પચાસ પાછા છો ના રાખો.
ના રાખો ભાઈ, તો તો જુઓ જ.
તમને દેખાતું નહીં ચીલું ભાઈ, ટાટો થઈને લે હે મારો મોમો.
લો ભાઈ,
લો તાન રાખો કાકા,
હમ લાવો એમ હરખાય જ જાઓ.
હલો, અમારા તરફથી આયા બરાબર.
હા
પાછા પડે એમને લાગે.
કેટલા રૂપિયા આલી રહ્યા?
જી બી લાઈન ખાજો પાછા
હા, એ તો અમે વિચારીશું.
તો કોક પગ હાચો થાય જલ્દી.
અલ્યા શું જી ખાય આ બધી ખા સાતી ખાની બહારના હવારી.
લો, અમને તો એમના હગાના વાડનો કરી દીધો બરાબર.
હા
હવે તો ભયો દોયાના વાડના અમે બધા થઈને ને આ તમારા બે હગા ભાઈઓ ને પચાસ પચાસ રૂપિયા લઈએ બધા તરફથી બરાબર.
હા, વાંધો નહીં.
જો ચીલુભાઈ, તમે મારા હગા થો, બે શબ્દ તમને કહેવા.
લ્યો લે ભાઈ, લ્યો તમે હો રાખે લ્યો, તમે આ રાખો.
હા રાખો.
હાલ આપણો હિસાબ પૂરો.
અરે ભાઈ ઉભા રહેજો, મારા બે શબ્દ તમને મહેમાન આયા કહેવા. આ મારા મોમા ઠપકો આલજો, મારા મમ્મી બહુ ધમકાવે યાર હો.
એક વાત કહું, અમાર તો
અમારા ભાઈઓને પૂછી દો ને, અમે ધમકાઈએ કે નહીં ધમકાવતા એ.
અમાર તો પાડોશી છે, અમે તો જોઈએ તમાર મોમી જ ખસાડે
હા, કાયમ લડતી હોય અમને.
તો પછી
આ તેમાં તો પડ્યા એમના ટેન્શનમાં ટેન્શન.
આ મારા મોમાને આઠું તમે, મારા મોમાને આઠું સો ટકા તમે ચાખ્યું કહો.
એ તમાર મોમીના દખે તો છોકરો જુદો રહેવા જતો રે બાપડો.
મારા મોમાના મોમાના હેઠું તમે હોય સો ટકા કોક ચાખ્યું ચાખ્યું
પણ
ના ના
ચાખ્યું.
તમે તમે મોમાના ઘરનું તો ગાધું આજે.
ભાઈ,
આ પણ તમારા મોમાના ભોણિયાને જઈને પૂછ્યા હો શૈલાજ, બાપડો એ દખે જુદો રહેવા જતો રહ્યો.
આ આ એમના ટેન્શનમાં તો પડ્યા હેઠા.
તમારી મોમી રોજ ઉઠીને ઘચકા ઘચકા કરતી હતી.
હે, એમનું ટેન્શન હતું ત્યારે તો હેઠા પડ્યા.
એટલે આ મારો મોમો જ કલેસણ વાળો, કલેસણ વાળો
હું કોઈ ખેલ કરે?
ખેલ, આ ખેલ જ છે. જો કશું સર
અલે
ભાગી નાખશો.
અલ્યા એ ભાઈ, એ આ રે
હેડો, આ તો વાયન તો રોજનું
આ તો
અલ્યા મહેમાન
ચાલશે. આપણે હેડો હવે, આપણે
મહેમાન છે કોણ છે?
અલે આ તો હમણાં.
હેડો, આપણે જવાનું દૂર.
તમારા ભોણે જમાઈ થાય લ્યા.
એક તો
કઈ નહીં, જાઓ હેડો.
તો લો આવજો, સુખી તો બરાબર.
હા આવજો
કાકા
આવજો,
આવજો આવજો, એ
આવજો, પગ પાણી હાચવજો,
અભ્યો ભાઈ,
એ આવજો.
આવજો હો.
અભ્યો અભ્યો, આ ઓને કોક.
જી બી ખાજો.
ભાઈ.
એમને કહેજો કદી આવતા જ નહીં હોય.
હા, ના ના, તમારા ભોણા જમાઈને કોક ડોમ ડો ને તો આખી જિંદગી મેળો મારશે.
મોમા,
એટલે આ એ આ પીન તો આવ્યો
આલો કોક પચાસ રૂપિયા.
એ એ મોમા આવી રીતના આવી પડે રહેજે, પડે રહેજે, મારી મમ્મી સાડી પડે રહેજે.
નહીં ને.
લ્યો આ સો રૂપિયા હાલો એમને અમારે.
જો આલા તમને લઈ લો.
પાછા આલો તમારો વ્યવહાર, પાછો આલો કે નહીં જોતો
હાલે
લ્યો, નહીં જોતો, નહીં
લેજો.
મારો મોમા હારો હે.
જોતો જ નહીં. હા એ હા લ્યા,
આપણે હેડો ચીલુભાઈ, આપણે હેડો.
એટલે ભાઈ આ પાછા આલો મને જો.
મોમાં ભોણો
એ હવે તમે આટલા બધા તમે આ શબ્દો બોલો પછી ના કુલ લે હેડો.
હાલો ભાઈ, એનું મારા મોમાનું ગાધ્યું મારા ના શોભો યાર.
બોલો, હું વાપરવા લઈ લઉં, હું વાપરવા લઈ લઉં,
હા, તો હિન્દી ડબલ તો ગણાઈ દીધું. હેડો
જાણો
હેડો.
એ આવજો, કદી આવતા જ નહીં હોય તમે તો.
એ લો.
જો.
આ સો રૂપિયાનો.
અમે તો આવીએ કે.
ઓ તમને તો ગમે ત્યારે આવો, welcome.
હા, તમે આવજો.
હા, ખાલી ભોણે જમાયો નથી,
આવો.
કશું ને આ હો પાછા તો આયા વાલા.
એન્ટ્રી નહીં ને. અલે હેડ.
ભાઈ, હો આજ ભાઈ જાડો ભાઈ.